જય સ્વામિનારાયણ બધાને, કેમ છો બધા? નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ તો આજે નવું વર્ષ કે બે હજાર ચોવીસ, પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ, તો બધાને હેપી ન્યૂ યર. અને ખાસ આપના ધંધા બિઝનેસની અંદર ભગવાન આપ બધાને સારી એવી પ્રગતિ આપે અને બધાનું સ્વાસ્થ્ય સારું રાખે અને સારી એવી પ્રગતિ કરાવે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને ખાસ જોઈએ તો આપણે જે આજનો વીડિયો છે એનો ખાસ ટોપિક બે ત્રણ પ્રોડક્ટ ઉપર છે કે જે લોકોને જે પ્રોડક્ટની જરૂર છે અને ઘણા બધા એવા પ્રોબ્લેમ છે અને ઘણા બધા સોલ્યુશન તે પ્રોડક્ટની અંદર છે અને ઘણા બધા લોકોને રિઝલ્ટ મળ્યા છે. તો ખાસ એવી આપણે એક પ્રોડક્ટ જોઈએ કે શિયાળાની અંદર લગભગ લોકોને વાઢિયાના પ્રોબ્લેમ વધારે હોય અને જોઈએ તો લેડીઝમાં જેન્ટ્સ કરતાં વધારે, કે જે પાણીની અંદર આપણે પગને એવું રહેતું હોય એટલે ઘરકામમાં ને આ તે બધું અલગ અલગ કામમાં વારંવાર જોઈએ ને તો પગ પલળતા હોય ને એવું બધું હોય તો હાથ પગના વાઢિયા વધારે હોય અને ઘણા બધા લોકોને પીડા સહન કરતા હોય અને ઘણા ઘણા બધી પ્રોડક્ટ આવતી હોય પણ મટન થાય મટન થાય એવું બધું ચાલુ રહેતું હોય. તો આપણે જે નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ આજે બે હજારની સાલથી લઈ અને બે હજાર ત્રેવીસ પૂરી થઈ, ત્રેવીસ વર્ષ પૂરા, કે બાવીસ ત્રેવીસ વર્ષથી કન્ટિન્યુ વ્યવસ્થિત લોકો સુધી અને નેચરલ ફોર્મમાં એકદમ જેવી ટોટલ પાસઠ સિત્તેર પ્રોડક્ટ લોકો સુધી પહોંચાડી રહી છે અને લોકોનું હિત સુધારી રહી છે કે રાષ્ટ્ર નિર્માણનું એક કામ કરી રહી છે. તેવી સરસ મજાની એક પ્રોડક્ટ છે જેનું નામ છે ક્રેકર્સ. ક્રેકર્સ ક્રીમ કે કોઈ પણ જૂના નવા હરેક પ્રકારના વાઢિયામાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. સવાર સાંજ વ્યવસ્થિત ગરમ પાણીએ પગ ધોઈ અને જે શીરા પડી ગયા છે તે શીરાની અંદર વ્યવસ્થિત પેસ્ટ કરી દેવાની છે અને પંદર વીસ દિવસ, ત્રીસ દિવસ અને બેથી ત્રણ મહિના વ્યવસ્થિત વાપરે વાઢિયા લગભગ નાબૂદ થઈ જાય છે અને બીજી વાર થતા નથી. નકર ઘણી બધી ક્રીમો લોકો લાવતા હોય અવારનવાર અને કેવું થતું હોય કે ભાઈ લગાવતા હોય અને થોડુંક કૂણું પડતું હોય ને થોડાક દિવસ તેમને રિઝલ્ટ મળતું હોય ને પાછું તેમને શીરો પાછો ખુલે અને પાછી પીડા ઉપડે. તો ઘણા બધા લોકોનો પ્રશ્ન છે અને ઘણા બધાને પ્રોડક્ટ અહીંયા ચેનલ દ્વારા પહોંચાડેલી છે અને ઘણા બધા રિવ્યૂ સારા આવે છે કે ભાઈ બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને ઘણાને વાઢિયા ગાયબ થઈ ગયા છે. અને એવી સરસ મજાની નેચરલ ફોર્મમાં કંપનીએ પ્રોડક્ટ બનાવેલી છે, કોઈ કલર કેમિકલ અંદર એડ કરેલું નથી, જેથી કરીને કોઈ પણ કોઈ પણ જાતનું બોડી ઉપર નુકસાન થતું નથી. એટલી સરસ મજાની પ્રોડક્ટ કંપનીએ બનાવી છે. અને ખાસ બીજી એક પ્રોડક્ટ છે, બે ત્રણ પ્રોડક્ટ ઉપર ચર્ચા કરવી છે કે જે હાલના સમયમાં જોઈએ તો હવા પાણીનો ખોરાક જે લોકોનો સારો નથી, શુદ્ધ મળતો નથી, કે ભેળસેળવાળી જિંદગીની અંદર લોકો જીવી રહ્યા છે, હું તમે બધા, કે જે વસ્તુ આપણે જૈવિક જોઈએ છે, જૈવિક ગોતવા જઈએ ને તોય નથી મળતું. આપણા પોતાના ખેતરની અંદર પકાવેલી કોઈ પણ હરેક ચીજ, કોઈ પણ પ્રોડક્ટ હોય, જૈવિક નથી. કેમ કે પેસ્ટિસાઇડ દવા ઉપર તેનો ઉછેર કરી અને આપણે ઉગે ત્યાંથી પાક સુધી લઈ જઈએ અને તે જ વસ્તુનું આપણે સેવન કરતા હોઈએ. અને એટલી બધી પેસ્ટિસાઇડ દવા વાપરી, ખાતર, જંતુનાશક દવા, તે બધો સારો જે બને છે તેમાંથી લાસ્ટ એ સારું આપણે પશુ ખાય છે, તે દૂધ પણ આપણે અપનાવતા હોઈએ. તો કોઈ પણ પ્રોડક્ટની અંદર, કોઈ પણ વસ્તુની અંદર ક્યાંય જૈવિક આવતું નથી. તેથી કરી અને લોકો ઘણી બધી બીમારીનો સામનો કરી રહ્યા છે. એવી એક બીમારીની વાત કરીએ તો બીમારી છે ગેસ એસિડિટીને કબજિયાત, કે જે લોકોને લગભગ સાઠ ટકાનો રેશિયો ભજવે છે. અત્યારે હાલની અંદર ઘરે ઘરે પ્રોબ્લેમ હોય અને ધંધા બિઝનેસના લેવલથી જોઈએ તો ઘણા લોકોનું કોઈ ટાઈમનું સેટિંગ નથી હોતું કે ભાઈ એક જસ્ટ માનો કે આ બપોરે બાર વાગે, સાંજે સાત વાગે, સવારમાં આઠ વાગે કે સાત વાગે વ્યવસ્થિત નાસ્તો, ભોજન કોઈ વસ્તુ થતું નથી. તો જમવાનો ટાઈમ કોઈ સેટિંગ નથી. અને આ ભાગદોડવાળી જિંદગીની અંદર જે આપણે પ્રદૂષણમાંથી તો આપણે જોઈએ તો રોજ ફરતા હરતા ફરતા આપણે પ્રદૂષણનો સામનો કરીએ છીએ, એટલે આપણા શરીરની અંદર જે નુકસાન છે તે તો છે, પણ પ્રદૂષણ લગભગ અટકાવવું આપણા હાથમાં નથી. પણ આપણે જૈવિક ઉપર વાત કરીએ તો અવારનવાર જ્યાં મજા આવે ત્યાં, જ્યાં ભૂખ લાગે ત્યાં આપણે નાસ્તો કરી લેતા હોય. જંક ફૂડ બહારના આ તે બધું કલ જોઈએ તો મસાલાવાળી વસ્તુ હાલ હાલતા આપણે ખાઈ લેતા હોય. અને ફાસ્ટ ફૂડનો સમય તો ફાસ્ટ છે કે કોઈ જોઈએ તો નાના બાળકને પણ દૂધ કે આ તે વસ્તુ સારું ફ્રૂટ નથી ભાવતું, તેને આપણે પીઝા હોટડોગ આપીએ તો જલ્દી એક્સેપ્ટ કરે છે. કે કેમ કે એટલી બધી બધાને એમાં એક આપણું માઇન્ડ એમાં સેટ થઈ ગયું છે ને બધાને એનો એક સ્વાદ છે ને તે એટલો બધો સેટ થઈ ગયો છે કે આ મજા જ આવે છે લોકોને. તો જોઈએ તો બીમારી લગભગ ઘરે ઘરે પ્રસરી ગઈ છે કે જે ગેસ એસિડિટી અને કબજિયાત જોઈએ તો કોઈ નોર્મલ વસ્તુ નથી, કે જે બીમારી એવી છે કે જે લોકોને ગેસથી જે પ્રોબ્લેમ થાય છે કે હરેક હરેક પીડા જોઈએ ને તો કે હરેક રોગ, રોગનું મૂળ પહેલાં ગેસ ને કબજિયાત છે, કે પહેલાં એસિડિટી થાય, ગેસ થાય, અને એ બધું ક્યારે થાય? કબજિયાત રહેતો હોય તો, કે પછી પાચન શક્તિ નબળી હોય તો. અને અલગ અલગ બીમારી એમાંથી ઘણી બધી થાય. ચક્કર આવવા, માથું દુખવું, હાથ પગ તૂટવા, છાતીમાં બળતરા થાય, છાતીમાં દુખે, પછી ખાટા ઓડકાર આવવા, ઘણી બધી સમસ્યા હોય. એમાં પ્રોબ્લેમ કોઈ નક્કી જ નહીં કે શું થાય. ઘણાનું તમે જોવો ને તો બ્લડ પ્રેશરની પણ ગેસ વધારે હોય તો બીમારી થતી હોય. તો તે બીમારી નાબૂદ કરવા માટે લોકો ઘણી બધી જગ્યાએ મથતા હોય, અલગ અલગ જગ્યાએ પ્રોડક્ટ લાવતા હોય, જ્યાં સુધી તેમના પાવર હોય ત્યાં સુધી સારું રહેતું હોય ત્યાં સુધી બસ, પછી પાછું હતું એવું ને એવું. તો આપણે એક જૈવિક ફોર્મમાં બેથી ત્રણ પ્રોડક્ટ એવી છે કે જેના વિશે આપણે આજ ચર્ચા કરવી છે થોડીક, કે જે વ્યવસ્થિત છ થી આઠ મહિના લેવામાં આવે તો વ્યવસ્થિત બીમારીનું સોલ્યુશન આવે છે અને લોકોને તે જે સંકટ છે તે સાવ એટલે સાવ નાબૂદ થઈ જાય છે અને ભૂલી જવાનું કે એકવાર ગયા પછી લગભગ થતું નથી. એવી આપણે પ્રોડક્ટ જોઈએ કે જે નેસરામોર પ્લસ પાવડર કરીને કંપનીએ વિટામિન પછી મિનરલ્સ અને પ્રોટીન આ બધી વસ્તુ એડ કરી, જે સંપૂર્ણ મનુષ્ય બોડીનો ખોરાક છે, કોઈ દવા નથી, કે જે જીવન જીવવા માટે મનુષ્યને જે બોડીની અંદર જે કન્ટેન્ટની જરૂર છે સારા એવા કન્ટેન્ટ ડબ્બામાં એડ કરી અને સરસ મજાનો પ્લસ નેસરામોર પ્લસ નામથી એક પાવડર તૈયાર કર્યો છે કે એમાં વે પ્રોટીન છે, સોયા પ્રોટીન છે, રાઈટ રાઈસ પ્રોટીન છે અને એટલો બધો આમ જોઈએ તો સ્વાદમાં પણ બેસ્ટ છે કે લોકોને આમ જોઈએ તો આપણે આઈસ્ક્રીમ ખાતા હોય ને તેવો બેસ્ટ સ્વાદ આવે છે, એટલે કોઈને અરુચિ આવતી નથી. સેવન કરવામાં પણ એક નંબર પાવડર છે કે જે વ્યવસ્થિત સવાર સાંજ એક એક ચમચી પાવડર લેવાનો છે કે જે બોડીને સુધારે છે અને જે કંઈ ઘટે છે તે એડ કરે છે અને વ્યવસ્થિત પાચન સુધારે, એટલે ગેસ કબજિયાત એસિડિટી થવી અશક્ય છે અને થઈ ગઈ છે તો તેના માટે પણ બેસ્ટ છે. સાથે એક બહેનોને કોઈ એક પ્રોબ્લેમ છે તો એના માટે ફોર વુમન છે, તે પણ પ્રોટીન વિટામિન મિનરલ્સથી ભરપૂર છે અને કોઈ પણ લગભગ કાંઈ પ્રોબ્લેમ બીજો છે ને તો એ આજે વસ્તુનું સેવન કરતા જાય ને એટલે લોકોને ખ્યાલ આવતો જાય. ઘણા બધા ફાયદા થાય. આપણે ગેસ એસિડિટી કબજિયાત માટે શરૂ તો કર્યું છે, કદાચ છે કોઈને પ્રોબ્લેમ તો પણ એની અંદર જે કન્ટેન્ટ એક બોડીને લગતા છે કે જે લોકો સેવન કરશે ને તો પોતાને જ ખ્યાલ આવશે, પોતે જ બોલશે, પોતાને રિઝલ્ટ લાગશે કે ભાઈ પ્રોડક્ટ એક નંબર છે, જેન્યુઅન પ્રોડક્ટ છે અને જૈવિક ફોર્મમાં છે, કોઈ બોડીની અંદર આજ અસર કરતી નથી અને વ્યવસ્થિત રિઝલ્ટ લોકોને પહોંચાડે છે. તો સાથે એક ઇઝી ડિટોક્સ છે કે જે બેસ્ટ પાચન કરવાનું કામ કરે છે અને સારું એવું આપણી બોડીની અંદર જે કચરો મળ જે જમા થાય છે, ખોટું ઝેર ટોક્સિન, તે બધું વ્યવસ્થિત મળ દ્વારા બહાર કાઢે છે અને વ્યવસ્થિત રિઝલ્ટ લાવવામાં બેસ્ટ વસ્તુ છે કે ઇઝી ડિટોક્સ. બહેનો હોય તો ઇઝી ડિટોક્સ સાથે આ પાવડર છે ફ્રેન્ચ વેનીલા અને ભાઈઓ હોય તો પ્લસ. આ બેથી ત્રણ પ્રોડક્ટ છે કે બબે product, easy detox plus powder, ભાઈ હોય તો પ્લસ પાવડર ને ઇઝી ડિટોક્સ, બેન હોય તો મસાલા મિલ્ક અને ઇઝી ડિટોક્સ વ્યવસ્થિત સેવન કરવામાં આવે તો જૂનામાં જૂની બીમારી હોય, કદાચ કોઈ ગમે એટલા વર્ષ જૂની હોય, ગેસ, કબજિયાત, એસિડિટી, ઘણી બીમારી એવી છે કે મૂળિયા નાખી ગઈ જાતી નથી. ઘણા લોકોના પ્રોબ્લેમ છે અને ઘણા લોકોને રિઝલ્ટ મળ્યા છે અને ઘણી બધી જગ્યાએથી સારા એવા રિવ્યૂ આવે છે. પણ જો કે ઘરે ઘરે તો કદાચ નથી પહોંચાતો. આપણે માનો કે લાઈવ આપણે વિડીયો બનાવવા ઘણી જગ્યાએ જવાનું છે અને ઘણી જગ્યાએ આપણે બનાવવા પણ છે, અને જેમ જેમ આગળ બનતા જાય તેમ ચેનલમાં અમે એડ કરતા જાવ અને તમારા સુધી પહોંચાડતા જાવ. પણ ખાસ મિત્રો, જો કોઈ નવા હોય અને વિડીયો જોઈ રહ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી અને અહીંયાથી કોઈ પણ ન્યૂ અપડેટ મૂકવામાં આવે તે તમારા સુધી પહોંચતા રહે અને આવી સાચી ને સચોટ માહિતી તમને અર્જન્ટ મળે તેવો અહીંયાથી પ્રયાસ કરશું. અને કોઈ પણ ઓફર, પ્રોડક્ટ, કોઈ પણ ન્યૂ અપડેટ થતી હોય, કોઈ લોન્ચિંગમાં હોય તો સારા એવા રિઝલ્ટ આવ્યા હોય કોઈ પણ, તે અવારનવાર અમે મૂકતા હોય અને તમારા સુધી અર્જન્ટ પહોંચે તે માટે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લે. અને ખાસ આજનો વિડીયો આપણે અહીંયા બે ત્રણ પ્રોડક્ટ ઉપર હતો, તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ અને ફરી મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.